જમણવાર છે ને તો ત્યાં સેવા આપવાની છે.
તો આમ ના આવા તું તારાથી.
કંપની વાળા રિક્વેસ્ટ કરો કે ઘરે મોકલે હવે બર્થડે છે તો. ઘરવાળા બોલાઈ રહ્યા છે ક્યારના.
આજે છે રવિવાર અને સ્વાગત છે તમારું એક મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કારણ કે આજે રવિવાર હોય એટલે ભાઈ હાવ એટલે હાવ આમ ધીમે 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 બધું કરવાનું હોય, ઉઠવાનું હોય, કારણ કે કાંઈ ઉપાધિ જ ના હોય, બરાબર ને? એટલે એવું ફોનમાં ઠક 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 કરે. એ હા, જો મારી મમ્મી આ હક જ ના લે અહીંથી નહીં ઉમરા બરાબર. તો આમ ના આવા તું તારાથી.
પૂછવા છે વત્તા ખાવાનું મોડું થાય.
હું પૂછું?
માં જાવું એમ.
બોરના બોરમાં છે ને આપણે નાસ્તા ભેગું ચેવડાનું, આપણે ચેવડા ખાવાનું હોય, બરાબર? તો ચેવડા લઈ આવ્યા છે મમ્મી, અને એક એક ચેવડો ડેઈલી આપણે છે ને પટ્ટી અને બાલાજી ચેવડો એક ખાઈ લઈએ, બરાબર? જો આ પટ્ટી પોયરી, પટ્ટી બોયરી હે, એને એક ચેવડો રોજ ખાઈ લેવાનો. જે પરફ્યુમનો મને એટલો શોખ છે ને, તોય પણ એને ભાઈ પરફ્યુમ નથી ટકતા. તો જો આમાં ઘણી બધી એટલા પરફ્યુમ લઈ લીધા છે ને કે આવું કેટલા મહિનામાં કેટલા 3-4 પરફ્યુમ જોતા છે. અહીંયા એટલા છે, આમાં એટલા પડ્યા છે, અહીં નીચે એટલા પડ્યા છે, બરાબર? મારી મમ્મી કહે કે તું તો એ કહે ને હા બાયુ જેવું કામકાજ થઈ ગયું. મેં કહ્યું બાયુ જેવીની વાત નથી, પણ મેં પરફ્યુમની આમ મને છે ને પરફ્યુમનો શોખ, બરાબર મિત્રો? એવું નહીં કે ભાઈ આમ બીજો એક શોખ, પરફ્યુમનો શોખ. આપણે પરફ્યુમ બહુ લગાડીએ, પરફ્યુમમાં હા મને આમ હા શું કહેવાય આમ ચાહક, પૂરેપૂરા ચાહક. પરફ્યુમ લગાડે, પણ આ પરફ્યુમ બધા હવે પૂરા થઈ ગયા. આ બધાએ પૂરા કરી નાખ્યા, આમાંથી પૂરા કરી નાખ્યા, અહીંથી નહીં પૂરા કરી લીધા. હવે કરવું હું? એક આ વૈધો જો, જે આ કોક દીધો તો જો એટલો વૈધો, આ એટલો જ વૈધો. હવે આ પૂરો થઈ ગયો, આમાંથી જ નીકળી હવા જ નીકળે, હવા જો ખાલી હવા. પટ્ટીને હજી અહીંયા ખાઈને પૂરું કર્યું ને તો મારી મમ્મી કહે બપોરના કે ખાવાનું શું કરશું. એટલે એને આખો દી મિત્રો અમારે ખાવાનો જ વિચાર હાલતો હોય, બરાબર? મારી મમ્મીને હે ને હું હજી તો એક વસ્તુ ખાઈને ઊભો થાઉં તો બીજી વસ્તુનો ખાવાનો વિચાર કરી નાખે કે એનું આપણે શું કરીશું. ભાઈ બપોરના ખાઈને ઊભો થાય ને તો ખાઈને પાછું વિચારી નાખે તો આમાં ખાવાનું શું મારે આખો દી વિચારવાનું?
ભાઈ એને પણ મારા વાલા એને ખાઈને વહી જવું તો અટાણે 10, 10:15 થયા તો કઈક રસોઈ પાણી ન કરવાનું હોય.
તો એમને આખો દી મિત્રો હું તો ખાવાનું જ સાંભળું, હું આમ નામ છે ને હું જાડિયો પાડ્યો થઈ ગયો. આખો દી ખવડાવવાનો ધંધો કરે, બીજો કાંઈ કરે જ નહીં.
તો આજ બપોર આજ નહીં, કેન્સલ. હાલો હાલો, બપોર રસોઈ નથી બનાવી, કેન્સલ.
કેન્સલની વાત નથી. અને ભાઈ ઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. અમારે જો ફરિયાન બધું ધોવાઈ ગયું, 9:30 થાય ને તો મારી મમ્મી 6 વાગે ઉઠી જાય. તો હું ઉઠું વહેલો, પણ આજે નથી ઉઠ્યો, બરાબર? અને આપણે જઈ નાવા ધોવાનું તો કઈ મેળ આવ્યું છે, લગભગ બપોર પછી આવ્યું છે ને હાઈ જાય થઈ જાય રવિવાર હોય ને એટલે.
ઉધી માણા બપોર પછી નાય, ઉધી માણા બપોર પછી નાય.
હે વાહ ભાઈ વાહ.
ઉઠતા હોય તો
મારા બાજુમાં છે ને ભાઈ બ્રહ્મચારી બાપુની મસ્ત મજાની છે ને ભાઈ પોથી પોથી ઓલું શું કહેવાય ભાઈ, સપ્તાહ બેહાડે છે ને, તો આજે છે ને પોથી યાત્રા છે અને બ્રહ્મચારી બાપુની આખી મૂર્તિ બેહાડે છે, જે પેલા છે ને ખંડિત થઈ હતી, હવે પ્રાણ પ્રતિષ્ઠા છે ને બરાબર.
પ્રાણ પ્રતિષ્ઠા એ અગિયારસ ને
કેદી છે એટલે કેટલી તારીખે? કાલ લઈને પરમદી.
અગિયારસ છે. અટાણ તો સપ્તાહ છે.
હા
પ્રાણ પ્રતિષ્ઠા અગિયારસ ને દિવસે આપડે આવે ને તિથિ બાપુની, એ દિવસે બિહાર
હા, તેથી તો ભાઈ મસ્ત મજાનો ધબધબાટી હશે. તો અત્યારે જો પોથી યાત્રા નીકળે છે, હું તમને એના થોડા ઘણા સીન દેખાડું. આખું અમારું ઉપલેટા શહેર છે ને ભાઈ, મસ્ત મજાનું બધું કાર્યક્રમ થાય, બહુ મજા આવે બરાબર. અને અમે તો હે ને છાશના સ્ટોલ નાખશું, છાશ પીવડાવશું બધાને ફ્રીમાં મસ્ત મજાની.
જમણવાર છે ને તો ત્યાં સેવા આપવાની છે, પણ તારે ટાઈમ હોય ને ફાઇનાન્સમાં મારે જવાનું હોય સેવા.
મારે ના ભેગું થાય. એમાં એવું છે કે મિત્રો મારે સેવા બધા કે કોઈ કામ નથી આવતો, મોસ્ટ ઓફલી માણસ મને બધા એમ કહે કે તું કામ નથી આવતો, પણ યાર તમે એક વસ્તુ સમજો, મારે આખા ઘરની જવાબદારી લઈને હું બેઠો હોય બરાબર, એટલે હું ના જાઉં ને તો મહા પૂરું થઈ જાય. એટલી વસ્તુ સમજતા હોય, જો એ સમજી જતા હોય ને એ સારો માણસ કહેવાય, એટલે ના સમજે એ વધારે સારો માણસ કહેવાય બરાબર.
એને બધા ઘેરે સગવડ વાળા હોય.
એટલે એવી વસ્તુ હોય, મારા એક ઉપર બધું હાલતું હોય ને બીજા બધા એને અલગ અલગ હાલતું હોય, એ કોઈ સમજતું નથી, ના સમજે તો કાંઈ વાંધો નહીં, એને સમજાવીને આપણે કાંઈ કાંઈ નહીં કરવાની. એ એમ કહે ને કે ભાઈ તું કાંઈ કામ નથી આવતો, નથી આવતો બરોબર, હવે એ કહેવાથી કાંઈ ફરક ના પડે. હવે અહીંયા શરબત પીવરાવે છે બધું અત્યારના ભાવમાં બધા મફત. હો જોઈ લો, અહીંયા કેમ્પ લાગ્યો છે જો મસ્ત મજાનો. અહીંયા બધા ડોક્યુમેન્ટ પડ્યા છે, આ બધા ભાઈઓ બેઠા છે બરાબર, મસ્ત મજાનો જોવો, હા આમ જલસો છે બધું હાલે. ઇન્કવાયરી અહીંયા છે, બાઇક તમે જોઈ શકો. આજે રવિવાર છે ને મિત્રો, એટલે એટલા માટે હું તો છે ને પર્સનલ કામથી થોડોક આવ્યો હતો, પણ એમાં વસ્તુ એવી છે કે આ બધા બેઠા છે ને તો મેં કહું હાલો થોડીક વાર આપણે રહીએ બરાબર. બહારથી આવ્યા હોય બધા, શું કહેવાય હોટલમાં રાખ્યા હોય, રૂમ રાખ્યા હોય, બધી વસ્તુ રાખી હોય. એના બે છે ને કેમ્પ છે આખો, જો અહીંયા આખું મસ્ત મજાનું સેલ્સ એક્સચેન્જ કાર્નિવાલ 2025 નો બનાવેલો છે. નાસ્તા ને બિસ્કીટ ને
બધું ભેગું કંપની કરશે બધું. હોટલમાં રહેવાનું, ખાવાનું, જમવાનું મફત.
બધું મફત એમ ને.
કંપની કરશે બધું.
ઓ જો એટલા બધા કાર્ડ આપી ગયેલા હે, બધા લગભગ બાટવાના હે, સ્ટીકરિયા અને
તો આ બાઇકના સ્ટીકર છે, આ પેમ્પલેટ છે, આ બાજુ પડ્યું બેનર છે અને આપણું પોસ્ટર છે.
હા, ઘણી બધી વસ્તુ.
ના ભાઈ ના, મોઢામાં ફાકી છે.
અને મારા મારામાં ફાટી છે.
શું કે ભાઈ, તડકો તડકો કેવો છે?
જોઈએ ને ભાઈ, આકડો પડે ભાઈ,
તડકો
મજબૂતમાં.
ટમાટો એ તડકો તો બહુ આકડો પડે ભાઈ.
આમ બારે તડકો તો જોવો મિત્રો, કેવડો તડકો.
હા, નહીં જતો તમારો તડકો તો
એટલે આ બધાય પોસ્ટર છે ને લગભગ તો બધાય તો ના આવા છાપ વેચી શકીએ, બરાબર ને? કેટલા હશે? હજારોમાં હશે.
વધારામાં હશે,
અરે વધારે છે, લાખ.
ઓહો, આમ તો જોવો ભાઈ, આ એટલા બધા.
વધારામાં હશે ભાઈ. બોક્સ તો ખાયા છે, થોડું ઘણું કામ થયું છે, બાકી બધું હવે રહેવા દેવાનું છે.
હા,
કામ પતી ગયું છે ઓલમોસ્ટ. ને કાલે છેલ્લો દિવસ મારો.
કાલે છેલ્લો દિવસ.
પેલા દબાઈ દો.
એને મિત્રો પાછા આ ભાઈનો બર્થડે છે, બરાબર, બીજા દિવસે, એટલે ભાઈ ફેમિલી જોડે.
કંપની વાળા મોકલતા નથી પણ તોય ઘરે કંપની વાળા રિક્વેસ્ટ કરો કે ઘરે મોકલે હવે, બર્થડે છે તો.
હા
ઘરવાળા બોલાઈ રહ્યા છે ક્યારના.
ભાઈ, બર્થડે છે એટલે જવું તો પડે ને, હોય 100%, બરાબર.
હા,
કારણ કે ભાઈ એક બર્થડે આપણો એક ફેરી આવતો હોય વર્ષમાં, એટલે ભાઈ અહીંયા પછી હું આમાં જ બર્થડે ઉજવવાનું કા?
ના ના,
ના રે, ઈચ્છા નથી ઘરે જવાની છે. હવે કંપની કઈ રીતે રિસ્પોન્સ કરે છે એના ઉપર ડિપેન્ડ છે ભાઈ.
ઓ
કાલનો દિવસ છોડી નાખવાનો છે.
જો ભાઈ આવું છે, મને આવું દેખાડે આવું કે છોકરી જોવા જાને તો છોકરી તમને ના ગમે ને તો હેને ફોની નોટ દેવાની, અને ગમે ને તો 500 નોટ દેવાની. આવી વસ્તુ મારા મમ્મી શીખડાવે જો મને આવી વસ્તુ. હા, કેવા માણસ છે હે. એટલે મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે. મમ્મી કવિના કહેતા હતા, પહેલા તો મેં કીધું હતું કે ગળ ગોટા બનાવ્યું, ગબ ગોટા બનાવ્યું, પણ કાંઈ બનાવ્યું નહીં. છેલ્લે શાક રોટલી બનાવી નાખ્યું મસ્ત મજાનું, બરાબર. એટલે શાક રોટલી ખાઈને આપણે પાછા રવાના થઈ જવાના છીએ. એને મમ્મીને તમે જો આ મિત્રો, હું ડેઈલી એક વસ્તુ તમને કહું, બરાબર, કંટાળી ગયો હોઉં જો આ માવો જ ખાધા રાખે મમ્મી, આ હેના મસાલો જ ખાધા રાખે આખો દી, બરાબર.
માણાને કેમ ફાંકીનું 2-3 દિવસ હાલે.
કેટલા, એક દીએ જોઈએ કે બે દીએ? અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.